યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. બધાને જય શ્રી રામ, બાપા સીતારામ, જય માતાજી. ને આજનો વ્લોગ આપણે ચાલુ કરી નાખ્યો છે ને વ્લોગ હું બનાવતો નથી, બહુ બધાને કોમેન્ટ હતી ને એવું બધું હતું, વ્લોગ બનાવતા નથી.
સન્ડે.
મને મારા વ્લોગ તો બહુ બનાવે છે, એટલે હે ને વ્લોગ બનાવતા ને. હા, પણ હું મેને વ્લોગ હવે હું ચાલુ રાખીશ થોડાક થોડાક ટાઈમમાં, ટાઈમ મળે એટલે મેને વ્લોગ હું બનાવું છું. એ મારા ઇન્સ્ટાગ્રામના પેજમાં હું મેકું છું, એમાં ધુલ ઓફિશિયલ છે, એમાં ફોલો કરી નાખજો. ને આજની સવાર આપણે પડી ગઈ છે ને આજ આપણે વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. બેન બા કા કા ખડી કરે છે.
Good morning.
ગુડ મોર્નિંગ નહીં, જય માતાજી, શુભ સવાર બોલવાનું.
શુભ સવાર.
શુભ સવાર, જય માતાજી.
શુભ સવાર, જય માતાજી, હર હર મહાદેવ.
આજની સવાર આપણે પડી ગયા, મસ્ત તૈયાર થઈ ગયા છે. નવ વાગ્યા છે ને આજ છે રવિવાર. આ રવિવાર છે એટલે આજ તો ફ્રી હોય.
સન્ડે.
સન્ડે ફંડે એવું કાંઈ નથી, આજે કામ છે, દુકાને જવાનું હોય ના, દુકાન રહેવું પડે, એટલે હવે તૈયાર થઈને બેઠા છીએ.
સન્ડે કા મજા કુછ અલગ હી હો.
હવે આપણે ફેમિલી હવે અત્યારે આપણે ભાઈના ઘરે આવી ગયા છે ને અહીંયા આપણે જો પ્રભાતના ભજન સાંભળી રામ ભગવાનના, રામ સિયા રામ. જો લેપટોપ છે, થોડુંક બધું જોતો હોય, બધું વિડીયો ને એવું એડિટિંગનું શીખતો હોય. મેં કીધું પેલા ભજન સાંભળી લઈ, વિડીયો એડિટ કરવાનું એવું બધું શીખતો હો, થંબનેલ ને એવું બનાવવા હતું એવું જોઈએ. આ ભાઈને તો તરત તરમાં રોવું આવે. હું છું ગોલું? હા, રોવું આવે, રોવું આવે. આખો થાર આખો. હા, ટીપી હું હાલો એમ કહી દેતો, હાલો એમ કહી દેતો, હાલો. આમ ટાટા કરી દે, ટાટા ટાટા. ભાઈને રોવું આવી ગયું છે તરત તરમાં. ટાટા કરી દો, ટાટા. અમે અત્યારે આપણા ઘરે આવ્યા ને અત્યારે બપોર થઈ ગયા હતા, જમવા આવ્યા હતા. હા બેન જો નઈત નવું કાક મહેંદી શીખવી છે.
મહેંદી શીખવી, મહેંદી શીખવું. જો આ બધા પટ્ટા મેં પાડ્યા, આમાંથી જોઈન જોઈન
આ પટ્ટા એ પાયડા છે, આવું શીખે છે હજી.
આ મેં પાડ્યા.
ને એને એક છે ને પાર્લર નો શોખ બહુ છે પહેલેથી, નાની છે ને અત્યારથી પાર્લર નો શોખ છે ને, ભણવું ભણવું ને એમ જ કે પાર્લર નું કરો, એટલે આવું બધું કર્યા રાખે. એને એનો
આપણને ભાઈ એને શીખવાડી દે, ભાઈ આપણને કઈક કરશે, કરાવશે તો ખરું.
<laughs> એને પાર્લર નું કરવું. ના બેન જો એવા હેલો કહી દે તો, કેમ છો બધા?
ભાઈ મહેનત કરશે મારા માટે.
બોલ, કેમ છો બધા?
કેમ છો બધા? કેમ કે કસા
કેસા કઈ કેમ છો બધા? બાપા સીતારામ કહી દે, બાપા સીતારામ, જય માતાજી બધાને.
બાબા સીતારામ.
આમ હાલો કર દે, હાલો. દીસુબેન છે અમારા ભત્રીજી છે મારી.
આ મહેંદી દોરાવા આવી છે, મહેંદી દોરાવા.
આ આ મહેંદી દોરાવા આવી જો. હા, એટલે ઓલા કે નાના છોકરાને તો કા કાંક જોવે એટલે જે કરતા હોય કે આ કરો એમ, એટલે એમ જો આ શીખે તો આ બેને આવી ગયા. <laughs> તો આપણે જવાનું જમવા, ખાઈ લઈએ, બપોરા કરી લઈએ. તારે ન કરવાના બપોરા?
આને મહેંદી દોરતો.
તો મહેંદી દોર નાખે પછી આપણે હવે ખાઈ લઈએ. હવે ખાવા આવી ગયા છે ફેમિલી. સરસ મજાના આપણે બપોરા કરવા આવી ગયા છે. જો મમ્મી અને પપ્પા જમવા મેળા છે દાળ ભાત. આપણે આવી ગયા દાળ ભાત ના બેન ઢોકળા ખાય તો <laughs> આપણે બપોરા કરવા આવી ગયા છે ને સરસ મજાના દાળ ભાત મને તો
આપણા ફેવરેટ ઢોકળા.
આજે રવિવાર હતો ને, રવિવાર હતો એટલે દાળ ભાત મેં કીધું ધુલુન ભાવે તો બનાવી નાખ.
બહુ ભાવે. હે, મને બહુ દાળ ભાત ભાવે ને હું દાળ ભાત આમ પ્રસંગ ને એવું હોય ને તો હું બહુ ઓછા ખાઉં ને આમ બહાર દાળ ભાત ખાવા જ ને હું ઘરે મારા મમ્મીએ બનાવ્યા હોય ને એ જ મને ભાવે.
મમ્મીના બનાવેલા ભાવે.
બહાર હું દાળ ભાત ન ખાઉં, એટલે આ દાળ ભાત સ્પેશિયલ બનાવ્યા છે ને મારા મમ્મી બહુ સારા દાળ ભાત બનાવે એટલે હું મારે ફેવરેટ છે.
મમ્મી બહુ મસ્ત બનાવે.
એટલે અત્યારે આ દાળ ભાત સાથે રવિવાર છે એટલે જમવા બે ગયા જો સરસ મજાની <laughs> ખાવા આવજો બધા એકવાર.
એકવાર ખાવા આવજો.
બપોરે કરો બે ગયા ને આ બેન જો દોટા.
તમને ભાવે તો કોમેન્ટ કરજો.
હા, તમને દાળ ભાત ભાવતા તો કોમેન્ટ કરી નાખજો ને. આ બેન જો મહેનત કરતા ને હવે જમવા અત્યારે ખાવા વી આવી, ના પાડતી પેલા કે ના જમવું એમ, ના અત્યારે જો જમવા વી આવી હવે તરત જ. તો બપોરા કરી લઈએ હવે. જો મમ્મી ને પપ્પા જમવા બે ગયા, હવે આપણે ચાલુ કરી દઈએ, બપોરા કરી લઈએ. જો આપણે દુકાન આવી ગયા છીએ આપણી. અને આ જો ભાઈ આ ભાવલો સોળા ભાવનો હોય આપણને. જાત ભાઈ જાત્રા કરીને આવ્યા દ્વારકા, દ્વારકાધીશના મંદિરે દર્શન કરીને બધે ફરીને આવ્યા આખા ગુજરાતમાં. તો સોડા નો ભાઈ ભાણો શરમાય.
રેડબુલ
રેડબુલ રેડબુલ ના પીવા આપણે, આટલો બધું આપણે ના પીતા, આટલો મોંઘો ના પીતા આપણે.
એફબી લઈ લે, એફબી.
આપણે બહુ બહુ મોંઘો ને ખાલી સોડા પાઈ દે ને.
સસ્તો ને સારો.
હે
માઝા લઈ લે ને સિંગ લઈ લે.
હા, સિંગ ને માંજા મજા આવે.
આમ જરી સિંગ
તારે તડકો એટલે મજા આવશે. આ ભાઈ સોડા પાઈ, હવે આપણે સોડા પી લઈ.
સિંગ લઈ લે અમે.
તારે પીવાની હે કે? હે <laughs> હા ભાઈ માવો કે ભાઈ સોડા નહીં પીવે, માવો વાળા હે.
અને માવો આપો એક. કોડલો પર માવો.
સિંગ સોડા પી લઈ હવે આ ભાઈ ભાઈ ફેમિલી હવે આપણે જાય છે ગાડી પર, ચાલુ ગાડી છે જો તમને દેખાતું હે. આપણે ક્યાં જાય છે?
ગાયત્રી.
ગાયત્રીમાં. કેમ
ઓફિસ ચાલુ થઈ ગયું તો હવે બેગ તો લેવું પડે.
ઓફિસે જાય છે ને એમાં એવું છે કે બેગ છે ને બેગ લાવવાનો, એટલે બેગ લેવા જવાનું છે એટલે ગાયત્રી બાજુ જાય છે. બેગ આરા ચાલુ ગાડી છે, બેગ લઈ આવે હવે.